નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ગુજરાતના ટોપ ફાઇવ ગેંગસ્ટર. મિત્રો, એવા ગેંગસ્ટર કે જેને ગુજરાત નહીં પરંતુ સમગ્ર દેશની પોલીસને ગાંડી કરી હતી. મિત્રો, એવા ગેંગસ્ટરનો તમને આજે પરિચય કરાવવાના છીએ કે જેમને ગુનાખોરીની અંદર એક પણ ગુનો એવા નહીં હોય કે આ ગેંગસ્ટરોએ નહીં કર્યા હોય. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે છે તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો, આવો શરૂઆત કરીએ ગુજરાતના ટોપ ફાઇવ ગેંગસ્ટર કે જે ખૂબ જ મોટા ડોન હતા અને જેમને પકડવામાં પોલીસને પણ ફાંફા પડી ગયા હતા. તો મિત્રો, આવા જ ડોનની શ્રેણીમાં નંબર એક ઉપર આવે પોરબંદરના સરમન મુંજા જાડેજા. મિત્રો, સરમન મુંજા જાડેજાને પોરબંદરના રોબિનહુડ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, તેઓ હતા તો એક ગેંગસ્ટર, પણ તેઓ સામાજિક કાર્યોમાં પણ પોતાનું યોગદાન આપતા હતા. મિત્રો, વાત કરીએ તો એ સમયે પોરબંદરને અને સમગ્ર સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર મુંજા પરિવારની ધાક હતી. એ સમયના નેતાઓ પણ ચૂંટણી જીતવા માટે મુંજા પરિવારનો સહારો લેતા હતા. મિત્રો, વાત કરીએ સરમન મુંજાની તો મિત્રો, તેમને શરૂઆતમાં એક મિલની અંદર મિલ મજૂર તરીકે કાર્યભાર સંભાળ્યો હતો. એ દરમિયાન મિલની અંદર હડતાળ પડી અને મજૂરો દ્વારા ઓહાપો તેમજ એનો વિરોધ કરવામાં આવતો હતો. એ દરમિયાન મિત્રો, મિલ માલિકે મજૂરોને કાબૂમાં કરવા માટે ત્યાંના સ્થાનિક ગેંગસ્ટરને હાયર કર્યા હતા. એ દરમિયાન મિત્રો, ગેંગસ્ટર અને સરમન વચ્ચે ઝઘડો થયો, મારામારી થઈ. સરમન મુંજાએ આ ગેંગસ્ટરને મારી નાખ્યો. ત્યારથી જ મિત્રો, એ વિસ્તાર અને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર સરમન મુંજાને ડોન તરીકેની ખ્યાતિ પ્રાપ્ત થઈ અને સરમન મુંજા ગેંગસ્ટર બની ગયા. ત્યારબાદ તેમને અનેક ગુનાખોરીના કેસ પણ તેમની પર દાખલ થયા હતા. પરંતુ મિત્રો, તેમનું હૃદય પરિવર્તન થતાં વર્ષ ઓગણીસો ને છ્યાસીમાં તેમને ઈમાનદારી તરફ વળવાનો પ્રયાસ કર્યો. પરંતુ મિત્રો, આમાં એકવાર પૈસા પછી તમે ઈમાનદાર બનો પણ તમારી છાપ તો એની જ રહે છે, જેના લીધે તેમના પણ અનેક દુશ્મનો બની ગયા હતા અને વર્ષ ઓગણીસો છ્યાસીમાં જ તેમની હત્યા કરી દેવામાં આવી અને તેમના હત્યારાઓ દ્વારા તેમના દીકરાને પણ મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી. મિત્રો, આ ધમકીના લીધે તેમજ મિત્રો, તેમના મોત બાદ તેમના પત્ની સંતોકબેને પણ હથિયારો હાથમાં લીધા અને પોતાના પતિનો બદલો લેવા માટે પતિના હત્યારાઓની તેમની હત્યા કરી નાખી અને પોતે પણ હત્યાની દુનિયામાં એક ગેંગસ્ટર તરીકે સંતોકબેનનું નામ હાલ લેવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ નંબર બે ઉપર તો મિત્રો, નંબર બે ઉપર આવે છે ગુજરાતના પોરબંદરના ભીમા દુલા ઓડેદરા.
મિત્રો, હત્યાઓ, હત્યાના પ્રયાસ, મારપીટ તેમજ ડબલ મર્ડર જેવા પચાસથી વધુ કેસ ભીમા દુલાના નામે હતા. તેમજ મિત્રો, નવેમ્બર બે હજાર પાંચમાં તેમને કોંગ્રેસના નેતાની પણ હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. આ સિવાય તેમના પર ડબલ મર્ડરના પણ કેસ દાખલ થયેલા છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ નંબર ત્રણ ઉપર, તો ત્રણ નંબર ઉપર આવે છે સુરતના સૂર્યા મરાઠી. મૂળ તો તેઓ મહારાષ્ટ્રના હતા, પરંતુ મિત્રો, વર્ષ બે હજાર સાતની અંદર મહારાષ્ટ્રથી સુરત આવ્યા હતા. ત્યારબાદ આવી અને તેમને રિક્ષા ચલાવવાનું કામ કર્યું અને સમય જતાં તેઓ હીરા ઘસવાની ફેક્ટરીમાં કારીગર રીતે જોડાયા. શરૂઆતમાં થોડા હીરા ઘસ્યા, પરંતુ મિત્રો, હીરા ઘસવાના દરમિયાન જ તેમની માથાકૂટો અને મારપીટના ઝઘડાઓ શરૂ થઈ ગયા હતા. એ દરમિયાન મિત્રો, તેમને સામેના વ્યક્તિઓને ઘણી ખરાબ રીતે મારપીટ કરી તેમજ તેમને મારી નાખવાના પણ પ્રયાસો કર્યા હતા, જેના લીધે તેઓ માથાભારે બની ગયા હતા અને ત્યારબાદ તેમના ગુનાખોરીની અંદર વધારો થતો ગયો. ત્યારબાદ પ્રોપર્ટી ડીલિંગ હોય કે અન્ય વેપારીઓ જે ધમકાવી મારી અને એમની પાસેથી વસૂલી કરવાના કેસ હોય, જેની અંદર સૂર્યા મરાઠીનો નંબર આવવા લાગ્યો. સુરતના તમામ મોટા વેપારીઓ પાસેથી ખંડણી ઉઘરાવતા હતા અને પ્રોપર્ટીની મારી ધમકાવી અને તેની ડીલ કરાવી લેતા હતા. ત્યારબાદ મિત્રો, પોલીસ દ્વારા સૂર્યા મરાઠીની બે હજાર સોળમાં ગિરફ્તારી કરવામાં આવી હતી અને ત્યારબાદ એમનું તમામ કાર્યભાર તેમના સાથી હાર્દિકે ઉપાડી લીધું. સૂર્યા મરાઠી જ્યાં સુધી જેલમાં રહ્યા ત્યાં સુધી તેમના બધા કામ હાર્દિકભાઈ કરતા હોવાના લીધે તેમનો સમગ્ર ધંધો અને બધી જ મિલકત હાર્દિકે પોતાના નામે કરી લીધી હતી, જેના લીધે સૂર્યા મરાઠી અને હાર્દિક વચ્ચે દુશ્મનાવટ થઈ ગઈ. પરંતુ મિત્રો, વર્ષ બે હજાર વીસની અંદર જામીન ઉપર સૂર્યા મરાઠી છૂટી જાય છે અને એ બંને વચ્ચે સામસામો ગેંગ વોર થાય છે. બંને એકબીજાને ઉપર જીવલેણ હુમલો કરે છે. હુમલા દરમિયાન સૂર્યા મરાઠીનું ઘટના સ્થળ પર જ મોત થઈ જાય છે, જ્યારે હાર્દિકનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થઈ જાય છે. તો મિત્રો, આ હતા પરપ્રાંતિ પરંતુ ગુજરાતની અંદર ખોફનાક અને સુરતની અંદર નંબર વન ડોન ગણાતા સૂર્યા મરાઠીની કહાની. ત્યારબાદ મિત્રો, આવે બલી ડાંગર. તો મિત્રો, લૂંટ, હત્યા અને અનેક મારવાના પ્રયાસો વિશેના ગુનાઓ બલી ડાંગર ઉપર નોંધાયા હતા. વર્ષ બે હજાર પંદરમાં રાજકોટ પોલીસ દ્વારા બલી ડાંગરને અરેસ્ટ કરવામાં આવ્યો હતો, પરંતુ તેમને પોતાની માતા બીમાર છે એવું બહાનું કાઢી અને બહાર નીકળી ગયા. ત્યારબાદ થોડાક સમયમાં તેઓ ફરાર થઈ ગયા હતા અને પોલીસના હાથે આવતા નહોતા. ત્યારબાદ પણ તેમણે ઘણા ગુનાઓ કર્યા હતા, પરંતુ વર્ષ બે હજાર સોળની અંદર ગુજરાત પોલીસ દ્વારા તેમને અરેસ્ટ કરવામાં આવ્યો હતો. અરેસ્ટ દરમિયાન તેમની સાથે અન્ય ત્રણ સાથીઓની પણ ગિરફ્તારી કરવામાં આવી હતી, જેમની પાસેથી બે પિસ્ટલ પણ બરામદ કરવામાં આવેલી હતી.
ત્યારબાદ મિત્રો આવે છે ગુજરાતના મોટા ગેંગસ્ટર સોહરાબુદ્દીન શેખ. મૂળ મધ્યપ્રદેશ ઉજ્જૈનના સોહરાબુદ્દીન શેખ કે વર્ષ ઓગણીસો પંચાણુંમાં જેમના ઘરેથી ચાલીસ જેટલી એકે ફોર્ટી સેવન રાઇફલ જપ્ત કરવામાં આવી હતી અને ગેરકાનૂની હથિયારોની તસ્કરી કરવાની બાબતમાં તેમના ઉપર ગુના નોંધાયા હતા. ત્યારબાદ ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના પણ વેપારીઓ પાસેથી ગેરકાનૂની અવૈધ વસૂલી કરવાનો પણ તેમની પર અનેક ગુનાઓ નોંધાવા લાગ્યા. તેમજ મિત્રો, પોલીસના કહેવા મુજબ સોહરાબુદ્દીનના સંબંધો અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહિમ સાથે પણ હતા. ત્યારબાદ મિત્રો, વર્ષ બે હજાર પાંચમાં તારીખ અગિયાર નવેમ્બરના રોજ અમદાવાદથી સોહરાબુદ્દીન અને તેમની પત્ની સાથેની તેમની ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ તેમને અમદાવાદના એક ફાર્મ હાઉસ ઉપર તેમનું એન્કાઉન્ટર કરી દેવામાં આવ્યું, જેની પાછળનું કારણ જણાવતા એવું કહેવામાં આવ્યું કે સોહરાબુદ્દીન એક ખૂંખાર આતંકવાદી છે અને તે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીની હત્યા કરવાના પ્રયાસમાં હતો, જેના આધારે તેનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આ હતા ગુજરાતના ટોપ ફાઇવ ગેંગસ્ટર. તો મિત્રો, આમની કહાની તમને કેવી લાગી? તેમજ મિત્રો, આ ગેંગસ્ટર જે છે એ ગુજરાતના નંબર વન ગેંગસ્ટર હતા અને જેમને પકડતા પકડતા ગુજરાત પોલીસ તેમજ સમગ્ર દેશની પોલીસને આંખે પાણી આવી. આ સિવાય મિત્રો, તમારી નજરમાં હજુ પણ ગુજરાતની અંદર કોણ કોણ ડોન છે એ તમે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવજો. તેમજ મિત્રો, તમારા વિસ્તારના માથાભારે વ્યક્તિઓ કે જે ડોન તરીકેની છાપ જમાવી રહ્યા છે એમનું પણ તમે નામ કમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી જણાવજો. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોવા માટે આપનો આભાર. ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.